નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે અમારી PARIVATAN KHEDUT YouTube ચેનલમાં. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ શું રહ્યા છે મિત્રો. તે પહેલાં મિત્રો, તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ દબાવીને ક્લિક કરી દેજો. રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માટે વિડીયોના છેલ્લે અંત સુધી બન્યા રહેજો. કપાસ બીટી બારસો એંશીથી ચૌદસો પંચ્યાસી રૂપિયા, ઘઉં લોકવન પાંચસો ચૌદથી પાંચસો છોતેર રૂપિયા, ઘઉં લોકવન પાંચસો પાંત્રીસથી છસો સોળ રૂપિયા, બાજરી ચારસો વીસથી તે પાંચસો અગિયાર રૂપિયા, તુવેર સોળસો પાંચથી તે બાવીસો ચાલીસ રૂપિયા, ચણિયા પીળા એક હજાર ત્રીસથી તે અગિયારસો ત્રીસ રૂપિયા, ચણિયા સફેદ અઢારસોથી અઠ્યાવીસો પચાસ રૂપિયા, અડદ સોળસોથી ઓગણીસો પચાસ રૂપિયા, મગ તેરસો ચાલીસથી તે એકવીસો ચાલીસ રૂપિયા, વાલ દેશી સોળસોથી તે ત્રણ હજાર આઠસો પચાસ રૂપિયા, સોળી બે હજાર નવસો અઠ્ઠાવનથી તે ત્રણ હજાર બસો તેત્રીસ રૂપિયા, મઠ અગિયારસો પચાસથી તેરસો પાસઠ રૂપિયા, વટાણા એક હજારથી બારસો નેવું રૂપિયા, કળથી અઢારસોથી એકવીસો પચાસ રૂપિયા, સિંગદાણા સત્તરસો પિસ્તાલીસથી અઢારસો રૂપિયા, મગફળી જાડી અગિયારસો દસથી તે ચૌદસો ચાલીસ રૂપિયા, મગફળી ઝીણી બા અગિયારસો વીસથી તે તેરસો અઢાર રૂપિયા, તલી છવ્વીસો પચાસથી તે ત્રણ હજાર એકસો અગિયાર રૂપિયા, સૂરજમુખી છસો ત્રણથી તે છસો ત્રણ રૂપિયા મિત્રો.